આજે સોમતી અમાવસ છે. સોમવારના દિવસે જે આવતી અમાવસ એને સોમતી અમાવસ કહેવામાં આવે છે. આ દિવસે બહેનો પીપળના વૃક્ષને 108 ફેરા ફરે છે અને 108 સૂતરના દોરાનું ફેરા પણ ફરે છે. આ દિવસે 108 વસ્તુ, ગમે એ વસ્તુ જેવા કે ફૂલ ફળ ચડાવવામાં આવે, 108 ફૂલ ફળ ચડાવવામાં આવે છે. અને બહેનોને સારી એવી કે કુંવારી કુંવારી કન્યા હોય તે 108 ફેરા તો એને પતિ સારો મળે અને એને પણ સ્ત્રી હોય તો એને સારું સૌભાગ્ય અને અખંડ સૌભાગ્ય એવું ભગવાન મળે છે. એવા સોમતી અમાવસનો
સોમવતી અમાવસ છે ત્યારે અમે રામેશ્વર મહાદેવના મંદિરે અહીંયા આવેલા છીએ, જે ખૂબ જ સરસ મંદિર છે અને નામથી પણ ઓળખાય છે. અહીંયા બહેનોની ખૂબ જ ભીડ હતી. અમે એક કલાક લાઇનમાં ઊભા રહ્યા ત્યારે અમને પીપળા પૂજન કરવા મળ્યું. મંદિર ખૂબ જ સરસ છે, નામથી ખૂબ પ્રખ્યાત છે અને અમને બહુ સારું લાગ્યું. અમને એવું લાગ્યું કે જાણે અમે ગંગામાં સ્નાન કર્યું આજે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે સોમવતી અમાવસ હોવાથી અહીંયા રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, અગ્રવાલ ત્રણ રસ્તા. અહીંયા રામેશ્વર મહાદેવના મંદિરમાં આજે સવારથી એવી ભીડ જોવા મળી કે સોમનાથ મંદિરમાં ભીડ હોય આવી ભીડ જોવા મળી. આજે સોમવતી અમાવસ હોવાથી સવારથી જ બહેનોની સારી એવી ભીડ જોવા મળી. બહેનોએ પીપળ પૂજન કરી અને પોતાનો જે સપનો હતો એ પૂરું કરવાની મહાદેવની પાસે પ્રાર્થના કરી અને સવારથી જ બહેનો અહીંયા પીપળ પૂજન કર્યું, પીપળની આજુબાજુમાં ફેરા ફરી અને ગાયોને દાન આપી અને પોતાનું દાન પ્રદાન કર્યું. એવું અમને લાગ્યું કે સારી રીતે આવી પૂજા અર્ચના અને સોમવતી અમાવસ અમુક ટાઈમે જ આવતી હોય છે, એટલે બહેનોએ સારો એવો મંદિરમાં આવી અને પૂજા અર્ચના કરી અને પોતાનો લાભ લીધો.